વડોદરા કીર્તિ મંદિર આકૃતિ આર્ટ ગેલેરીમાં બે દિવસીય my feelings photo પેઇન્ટિંગનું પ્રદર્શન યોજાયું.
વડોદરા શહેર સંસ્કારી નગરી અને કલાનગરી તરીકે સમગ્ર દેશમાં જાણીતું બન્યું છે, ત્યારે અહીં અદ્ભુત કલાનો સંગ્રહ અને કલાકારોની કલા હંમેશા જોવા મળતી હોય છે. ત્યારે વડોદરાના હેમા ચૌહાણ દ્વારા કીર્તિ મંદિર ખાતે આવેલા આકૃતિ આર્ટ ગેલેરી ખાતે બે દિવસ માટે કૃષ્ણ ભગવાનની થીમ પર ફોટો પેઇન્ટિંગનું પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. હેમા ચૌહાણે જણાવ્યું હતું કે આજે મધર્સ ડે છે અને જ્યારે મારી દીકરીનો જન્મ થયો ત્યારે તેનું નામ કૃષ્ણા રાખવામાં આવ્યું હતું, એટલે કૃષ્ણ ભગવાનની થીમ ઉપર my feelings એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રદર્શન આજથી શરૂ કરવામાં આવ્યું છે અને આગામી બે દિવસ સુધી પ્રદર્શન ચાલુ રહેશે. આ પેઇન્ટિંગ્સ તૈયાર કરવા માટે હેમા ચૌહાણને ખૂબ જ મહેનત લાગી છે. આમ તો તેઓ છેલ્લા વીસ વર્ષથી પેઇન્ટિંગ કરતા આવ્યા છે. અહીં ત્રીસ ફોટોનું પ્રદર્શની તૈયાર કરતા તેમને દિવસમાં આઠથી નવ કલાકની મહેનત અને એક વર્ષ જેટલો સમય લાગ્યો હતો. તેઓએ અપીલ કરી છે કે અહીં નગરજનો આવે અને અદ્ભુત પેઇન્ટિંગને નિહાળે તે ખૂબ જ જરૂરી છે. આ પ્રદર્શન નિહાળવા ભૂપેન્દ્ર લાખાવાલા પરિવાર સાથે પધાર્યા હતા.
મારી લાગણી, મારી દીકરી ક્રિષ્ના, એનું નામ પણ ક્રિષ્ના છે. આજે એની વર્ષગાંઠ છે અને આજે મધર્સ ડે છે, એટલે મારું આ ક્રિએશન છે મેં એને ડેડિકેટ કર્યું છે આજે એઝ અ મધર. અને મારી લાગણી, મારો ઠાકોરજી જીવનમાં મારો એમ જ મારો ઠાકોરજી છે, મારો કૃષ્ણ. એટલે મને જે જે સ્વરૂપે જ્યારે જ્યારે મને મારામાં ચરિતાર્થ થયો એ મેં કેનવાસ પર કંડાર્યો અને મેં આજે પ્રદર્શિત કર્યો અહીંયા.
જે રીતે મધર્સ ડેની વાત કરવા આવે છે, કૃષ્ણ ભગવાનના પણ બે માતાજી હતા. તમને કયા માતાજી એમ લાગે છે કે આવા જ માતાજી આ યુગમાં હોય?
મા યશોદા જ હોવી જોઈએ. દેવકી તો બિચારી લાચાર હતી, એ મા એને જન્મ જરૂર આપ્યો કૃષ્ણને, પણ એ મજબૂર હતી. પણ ખરું પોષણ, ખરું જ્ઞાન, ખરી શક્તિ કૃષ્ણને આપી તો મા યશોદાએ આપી છે. એનું સેક્રિફાઈસ, એની પોષણ, એની એની પોઝેસિવનેસ કૃષ્ણ માટે જે હતી એ મા યશોદા સિવાય કોઈ પાસે હોઈ ના શકે. અને આજે મધર્સ ડે છે, હું એવું દરેક મા માટે એવું ઈચ્છું કે મા યશોદા દરેક મા બને.
આ કયા પ્રકારની પેઇન્ટિંગ્સ છે અને કેટલા દિવસ આ એક્ઝિબિશન્સ રાખવામાં આવે છે?
બે દિવસ માટેનું એક્ઝિબિશન છે અને પેઇન્ટિંગ્સ બધા એક્રેલિક કલર સાથે છે, વોટર કલર સાથે છે, ઓઇલ પેઇન્ટ સાથે કરેલા છે. અને કૃષ્ણના બાળપણથી લઈ અને કૃષ્ણની યુવાની સુધીનું મને જે જે મારા મનમાં કંડારાયો છે એ મેં ચરિતાર્થ કર્યો છે.
કેટલી પેઇન્ટિંગો છે આ?
ત્રીસ.
આપનો પરિચય?
હેમા ચૌહાણ.